નરોડા વિધાનસભાના ભાજપના ધારાસભ્યશ્રી ડૉક્ટર પાયલબેન કુકરાણીના અથાગ પ્રયત્નથી અમદાવાદ શહેરના ઇન્દિરા બ્રિજ નીચે આવેલ છઠ ઘાટ પાસે સિંધી સમાજની એકતા અને સંસ્કૃતિનું પ્રદર્શનની ઝાંખી કરાવતા સિંધી સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન તારીખ પાંચ એક બે હજાર પચીસના રવિવારના રોજ સાંજે કરવામાં આવ્યું હતું. સિંધી સમાજ જે પાકિસ્તાનથી આવેલા ભારત દેશના નિવાસી તરીકે ઓળખાતા હતા અને છેલ્લા કેટલાય વર્ષોથી નરોડા વિધાનસભાની બેઠક પર સિંધી સમાજના અગ્રણીઓને બીજેપી પક્ષ દ્વારા ટિકિટ આપવામાં આવતી હતી, પરંતુ ડૉક્ટર પાયલબેન કુકરાણીની આગેવાની હેઠળ સિંધી સમાજનું ગૌરવ અને શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું. તે બીજા કોઈ સિંધી એમએલએ દ્વારા આજરોજ સુધી જોવા મળ્યું ન હતું. આજે સિંધી સમાજની એક દીકરીએ પોતાના સિંધી સમાજને ગૌરવ અપાવવા તેમજ તેઓના વિકાસ માટે અને તેઓની આગવી ઓળખ ઊભી કરવા માટે સિંધી વાનગી ઉત્સવ, સિંધી ગીત સંગીત ઉત્સવ, સિંધી કાવ્યપાઠ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ રાજ્યમંત્રી મુળુભાઈ બેરા, જગદીશભાઈ વિશ્વકર્મા, સાંસદ દિનેશ મકવાણા, ડૉક્ટર પાયલબેન કુકરાણી, અમિત શાહ સહિત સિંધી મંદિરના સેવાધારી આગેવાનો, આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદી અને મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સિંધી સંસ્કૃતિ અંગે સ્ટેજ પરથી વિવિધ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી, જેનો ભરપૂર આનંદ લોકોએ માણ્યો હતો અને અવનવી ચટાકેદાર સિંધી વાનગીઓનો પણ ચટપટો આનંદ લોકોએ મેળવ્યો હતો. આ સિંધી સાંસ્કૃતિક ઉત્સવમાં આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા મહિલાઓ અને નાની બાળકીઓ પર થતા દુષ્કર્મોને અટકાવવા માટે તેમજ નારી જાગૃતિ માટે કરવામાં આવેલ કાર્યક્રમોની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી અને તેઓના પ્રશંસનીય કાર્યો બદલ શાલ પહેરાવી, ફૂલોનો ગુચ્છો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સિંધી સમાજના લોકો દ્વારા તેમના પ્રશંસનીય કાર્ય બદલ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા.